જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 17મા શ્લોકમાં ભગવાને વાત કરી કે ભાઈ સત્વગુણથી જ્ઞાન અને રજોગુણમાંથી ભગવાને કીધું હતું કે લોભ અને લોભ ઉત્પન્ન થાય. સત્વગુણથી જ્ઞાન, રજોગુણથી લોભ અને તમોગુણથી પ્રમાદ છે, અજ્ઞાન છે અને મોહ છે એ ઉત્પન્ન થાય છે. હવે સત્વગુણી ગુણોની ચર્ચામાં આપણે જોયું કે અંતિમ સમયે તમારું જે ચિંતન છે ખૂબ મહત્વની વસ્તુ છે કે તમે આખી જિંદગી ભલે તમોગુણી હો, પણ અંતિમ સમયે જો તમારામાં સત્વગુણ વધી જાય અને એવા સંજોગોમાં તમારો દેહ ત્યાગ થાય તો ઉત્તમ પ્રકારના અમલાન લોકાન, ઉત્તમ પ્રકારના લોક છે એ પ્રાપ્ત થાય એવું ભગવાને કીધું એમ. અને રજોગુણ વધી જાય તો એ પ્રમાણે, સત્વગુણી હોય ને જો તમોગુણ વધી જાય તો એ પ્રમાણે. એમાં આપણે ભરત મુનિનું ઉદાહરણ જોયું. હવે ભગવાન ગતિની વાત કરે છે કે ભાઈ આ ત્રણેય ગુણોમાં આ પ્રમાણે છે, હવે એમની ગતિ કેવી રીતથી છે? એટલે 18મા શ્લોકમાં ભગવાન એવું કહે છે કે ઉર્ધ્વમ ગચ્છતિ સત્વસ્થા મધ્યે તિષ્ઠતિ રાજસા. ઉર્ધ્વમ ગચ્છતિ સત્યસ્થા મધ્યે તિષ્ઠતિ રાજસા જઘન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છતિ તામસા. ઉર્ધ્વમ ગચ્છતિ સત્વસ્થા, સત્વગુણમાં સ્થા એટલે સ્થિત, સત્વગુણમાં સ્થિત મનુષ્યો ઉર્ધ્વમ ગચ્છતિ સ્વર્ગ આદિ ઊંચા લોકોમાં અથવા તો ઊંચા લોકોમાં જાય છે, ઉચ્ચ લોકને પ્રાપ્ત કરે છે. ઉર્ધ્વમ ઊંચાઈ ઉપર. જે સત્વગુણમાં સ્થિત મનુષ્ય છે એ સ્વર્ગ વગેરે ઉચ્ચ લોકને પ્રાપ્ત કરે છે. મધ્યે તિષ્ઠતિ રાજસા, અને જે રજોગુણમાં સ્થિત મનુષ્ય છે એનું શું થાય છે? તો કે મધ્ય તિષ્ઠતિ, તો કે મનુષ્ય લોકમાં, સ્વર્ગની અને નીચેના લોકની વચ્ચે આ મનુષ્ય લોક છે એટલે મધ્ય તિષ્ઠતિ, મધ્ય લોકમાં જન્મ લે છે. પછી ભગવાને કીધું જઘન્ય ગુણ વૃત્તિસ્થા. જઘન્ય, જઘન્ય એટલે માફી પાત્ર ન હોય તેવો જઘન્ય અપરાધ. આપણે ઘણી વખત કહેતા એને જઘન્ય અપરાધ કર્યો છે. હવે એ શું કહેવામાં કે જઘન્ય વૃત્તિ સ્થાન, નિંદનીય તમો ગુણના કાર્યમાં સ્થિત, જે નિંદનીય છે એવા તમોગુણી કાર્યમાં જે સતત સ્થિત રહે છે તેવા તામસાહ તમોગુણી મનુષ્ય અધઃ ગચ્છતિ, અધોગતિને પ્રાપ્ત થાય છે.
હવે ભગવાને પહેલા સત્વગુણી વિશે વાત કરી કે ઉર્ધ્વમ ગચ્છતિ સત્વસ્થા. સત્વસ્થા, હવે સત્વસ્થા એટલે શું? તો કે જેમના જીવનમાં સત્વગુણનું પ્રાધાન્ય રહ્યું છે. આજીવન જે માણસ સત્વગુણી રહ્યો છે અને સત્વગુણને કારણે એમણે જે કાંઈ બધા કાર્યો કર્યા છે, એમના સત્વગુણના પ્રાધાન્ય હોવાને કારણે એમણે ભોગ ઉપર એક તો સંયમ રાખ્યો છે, ભોગ અને સંગ્રહ ઉપર પૂરેપૂરો સંયમ રાખ્યો. વિવિધ પ્રકારના તીર્થ સ્થળોએ ગયો છે, એમણે વ્રત છે, ઉપવાસ છે, આ ઉપરાંત દાન છે, ધર્માદો છે, વિવિધ જગ્યાએ ક્યાંય અન્નક્ષેત્રની વ્યવસ્થા કરી અને ગરીબ માણસો માટે એમણે રોટીની કે રોજીરોટીની વ્યવસ્થા કરી. ક્યાંક કોઈક જગ્યાએ સડક બનાવી અને મજૂર વર્ગોને એમણે રોજીરોટી આપી છે. આ ઉપરાંત પક્ષીઓને ખુશ રાખવા માટે એમણે વૃક્ષો રોપાઓનું એનું વાવેતર કર્યું છે. કોઈક કોઈક જગ્યાએ ક્યાંક ગૌશાળાઓ બનાવી છે, હોસ્પિટલો બનાવી, સ્કૂલો બંધાવી દીધી છે. આવા જે કાર્યો કર્યા છે એ બધા કાર્યો કેવા ગુણને આધારે છે? તો કે સત્વગુણને આધારે. એટલે ભગવાને એવા માટે શું શબ્દ વાપર્યો? તો કે સત્વસ્થા, જે સત્વમાં સ્થિત છે તેઓ. અને એમનું શું થાય છે? તો કે એવા વ્યક્તિઓ જ્યારે સત્વગુણના પ્રાધાન્યમાં, એવું જ્યારે આનું પ્રાધાન્ય હોય સત્વગુણનું, અને એ સત્વગુણના પ્રાધાન્યમાં જ્યારે એ શરીર છૂટે, એવા વ્યક્તિનું શરીર છૂટે, ત્યારે એ સત્વગુણનો સંગ હોવાથી એમનું શું થાય છે? તો કે સ્વર્ગ વગેરે ઊંચા લોકને પ્રાપ્ત કરે છે, ઊંચા લોકમાં જાય છે. એનું વર્ણન ભગવાને આગળ કરી દીધું છે. 14મા શ્લોકમાં ભગવાને ચોખ્ખું કીધું હતું કે સત્વગુણ વિવૃદ્ધે પ્રલયમ ગત્વા, પછી ઉત્તમમ વિદામ અમલાન લોકાન, એ એકદમ નિર્મળ એવા ઉત્તમ લોકોને પ્રાપ્ત કરે છે, એવું 14મા શ્લોકમાં ભગવાને વર્ણન કર્યું. એ જ વાત અહીંયા છે. તેને તે જ તત્વ પ્રધાન શરીર પ્રાપ્ત થાય છે, શરીરની પ્રાપ્તિ થાય છે. જેવું એમણે પોતાના જીવનકાળ દરમિયાન જે શરીર પ્રાપ્ત હતું અને જે સત્વગુણથી કામ કરતા હતા, એવું જ શરીર એમને પ્રાપ્ત થાય છે. પછી ભગવાન રજોગુણની વાત કરે છે કે મધ્યે તિષ્ઠતિ રાજસાહ. આ જે રજોગુણ પ્રવૃત્તિ ધરાવવાવાળા વ્યક્તિઓ છે અને એવા સમયે જો એમનું શરીર છૂટે, તો કે હવે રજોગુણ એટલે શું? તો કે જીવનમાં જેને રજોગુણનું પ્રાધાન્ય હોય, શાસ્ત્રોની મર્યાદામાં રહીને વિવિધ પ્રકારના એમણે સંગ્રહ કરવા, શાસ્ત્રોની મર્યાદામાં રહીને ભોગ ભોગવવા, જો શાસ્ત્રની મર્યાદામાં, શાસ્ત્રોએ છૂટ આપી છે તેવી રીતે ભોગ ભોગવવા, એમણે એશ આરામ છે, પદાર્થોની અંદર મમતા છે, આસક્તિ છે, આ વગેરેમાં જે લાગ્યા રહ્યા છે પણ શાસ્ત્રોની મર્યાદામાં રહે, તેમના માટે રાજસા શબ્દ વાપર્યો કે રાજસ પ્રવૃત્તિમાં જે સ્થિત છે તેવા. આવા સમયે જો એમનું શરીર છૂટે તો એ પાછા ક્યાં જાય છે? તો કે મૃત્યુલોકમાં આવે છે. હવે એક રીતે જોઈએ તો રાજસા દુઃખ એવો શબ્દ ભગવાને કીધું, તો મૃત્યુલોક છે એ દુઃખથી ભરેલો તો છે, પણ અહીંયા તિષ્ઠતિ શબ્દ આપ્યો છે. હવે તિષ્ઠતિનો અર્થ એટલે શું? તિષ્ઠતિ તો કે જેવા હતા ને તેવા ને તેવા જ રહેશે, તેમાં કોઈ ફેરફાર નહીં થાય. એ ફરી પાછા મનુષ્ય લોકમાં જન્મ લેશે ને ત્યારે પણ શાસ્ત્રની મર્યાદામાં જ રહેશે અને શુદ્ધ આચરણ જ કરશે. તિષ્ઠતિ એટલે રહે છે. એ પાછો જન્મ લઈને પણ એમણે જે પેલા શાસ્ત્રોની મર્યાદામાં રહીને કામ કર્યા હતા ને એવા જ એ પોતે કામ કરશે. હવે ત્રીજી બાબત ભગવાન કહે છે જઘન્ય ગુણ વૃત્તિ સ્થા, એટલે જે નિંદનીય કોઈ કાર્યો છે એમની અંદર જે સ્થિત છે, જેમાં તમો ગુણનું પ્રાધાન્ય રહે છે અને પ્રમાદ વગેરેને વશ થઈ જાય છે, અને પ્રમાદને વશ થવાથી શું કરે છે? ન કરવાના કાર્યો કરે છે અને કરવાના કાર્ય નથી, જરૂરી કાર્યો પણ નથી કરતા, પૈસા બગાડે છે, વિવિધ પ્રકારની આળસોથી કંઈ કામ કરતા નથી, વિવિધ પ્રકારની અનાવશ્યક ઊંઘ લે છે, બીજાનું સતત અહિત કરવાનું વિચારે છે, અહિત કરે પણ છે, કોઈ પણ જાતના લેવા દેવા વિના એ બીજાને દુઃખ પહોંચાડે છે, જૂઠું, કપટ, ચોરી, આવા નિંદનીય, જેના માટે ભગવાને જઘન્ય શબ્દ વાપર્યો, જઘન્ય વૃત્તિ સ્થા એવો શબ્દ વાપર્યો, જઘન્ય ગુણ વૃત્તિ સ્થા. આવા નિંદનીય કર્મો કર્યા અને જઘન્ય વૃત્તિમાં જે રચ્યા પચા છે એવા વ્યક્તિઓ માટે, અને જો એવા સમયે આવા તમોગુણ જ્યારે ખૂબ પ્રાધાન્ય ધરાવતું હોય અને એવા વખતે જ્યારે એ દેહ છોડે છે ને, તો ભગવાને કીધું અધોગચ્છતિ, એ અધોગતિમાં ચાલ્યા જાય છે. હવે અધોગતિમાં ચાલ્યા જવું એટલે શું? તો કે આપણે અધોગતિના એ બે ભાગ પાડી શકીએ, બે પ્રકારે એના લઈ શકીએ. એક તો અધોગતિ એટલે શું? તો કે યોની વિશેષ અધોગતિ, અને બીજું અધોગતિ એટલે શું? તો કે સ્થાન વિશેષ અધોગતિ. યોની વિશેષ અધોગતિ એટલે તો કે નિમ્ન કક્ષાની યોનિઓને પ્રાપ્ત કરે છે. આપણે જોયું હતું કે પશુ છે, પક્ષી છે, પતંગ છે, કીટ છે, જીવજંતુ છે, આ ઉપરાંત વૃક્ષ છે, લતાઓ છે, પહાડ છે, આ બધી યોનિઓમાં જન્મ લેવો એ ખરેખર શું છે? તો કે અધોગતિ છે. એ યોની વિશેષ અધોગતિ કહેવાય. પછી બીજું છે સ્થાન વિશેષ અધોગતિ.
આપણે એમ કહીએ છીએ કે જે ખરાબ કર્મો કરે છે એમને નરકમાં જવા પડે છે. હવે આપણા પુરાણ પ્રમાણે આપણે જોઈએ તો આત્માની જે ગતિઓ છે એમાં પુરાણ પ્રમાણે એ નરકમાં જતા પહેલા વચ્ચે વૈતરણી નામની નદી આવે છે. લોહી અને પરુથી બનેલી એ વૈતરણીને પાર કરવું પડે છે. આ ઉપરાંત એમને અસીપત્રની કસોટીમાંથી પાર થવું પડે છે. યમરાજના દૂત એમને વિવિધ પ્રકારના કુંભી પાક અને એમને ઉકળતા તેલમાં તળવું, ચાબુકના ફટકા મારવા, આ બધું જે નરક પ્રાપ્ત થાય છે એને સ્થાન વિશેષ અધોગતિ કહેવાય. એટલે એક યોની વિશેષ અધોગતિ અને બીજું સ્થાન વિશેષ અધોગતિ. હવે આ ત્રણેયની ભગવાને વાત કરી કે જે સત્વગુણમાં સ્થિત છે એની ઉર્ધ્વગતિ થાય, જે રાજસમાં છે એ મનુષ્યલોકમાં એટલે કે મધ્યગતિ, અને જે તમોગુણમાં છે એની અધોગતિ થાય છે. હવે સત્વ, રજસ અને તમસ ત્રણેયના કારણે મનુષ્યને એ પ્રમાણેનો અવતાર મળે છે. પણ માની લ્યો કે કોઈ મનુષ્ય સત્વગુણી છે અને એ સત્વગુણી મનુષ્ય મૃત્યુ સમયે કૂતરાની અંદર જીવ નાખે તો એમને કૂતરાની યોનિમાં જવું પડશે. એ કૂતરાની યોનિમાં જશે, પણ ત્યાં એમણે અત્યારે જે કંઈ આખી જીવન દરમિયાન કર્મો કર્યા છે ને એ પ્રમાણે એમને સુખ મળશે. કૂતરાની યોનિમાં એમને જન્મ નાખ્યો છે, ઓલા જીવ નાખ્યો છે તો અને એનો નવો જન્મ છે એ કૂતરાની યોનિમાં, પણ એમને સુખ કેવા મળશે? તો કે ત્યાં જે કર્મો કર્યા છે ને, એટલે સુખ અને દુઃખ છે ને કર્મોને આધારે છે. અને અંતિમ સમયે તમારી વૃત્તિઓને આધારે તમને જન્મ પ્રાપ્ત થશે. ભગવાન એવું કહેવા માંગે. આપણે ઘણી વખત જોતા હોય કે અમુક કૂતરાઓ ખૂબ આપણા કરતા પણ વધારે સુખ ભોગવે છે. દાખલા તરીકે ભારતના અતિ શાહુકાર અંબાણી પરિવારનો કોઈ એક કૂતરો છે, એમના માટે 2.5 કરોડની કે 2 કરોડની તો કાર છે એની પોતાની, સોનાની ચેન પહેરે છે, પુષ્કળ પ્રમાણ 2-4 માણસો એમની સેવામાં છે. આવા ઘણા લોકોની ઘેરે કૂતરા છે, પશુ પક્ષીઓ એટલું બધું સુખ ભોગવતા હોય, આખો પરિવાર પ્રેમ કરતા હોય. આ શું છે? આખી જિંદગી સારા કર્મો કર્યા છે, પણ અંતિમ સમયે એમ યોની વિશે વિચાર કરવાને કારણે યોની પ્રાપ્ત થઈ છે, પણ સુખ એમને કર્મો પ્રમાણે મળે. એમ રાજસ પ્રવૃત્તિવાળો છે, એને અંતિમ સમયે રાજસ પ્રવૃત્તિ વધી એટલે મનુષ્ય લોકમાં આવે છે, પણ મનુષ્ય લોકમાં આવ્યા પછી એમને સુખ અને દુઃખ છે ને એમના કર્મો પ્રમાણે મળે છે. તામસવાળો વ્યક્તિ છે, એમ આખી જિંદગી એમણે ખરાબ કર્મો કર્યા છે, બીજાને દુઃખ દીધું, પણ અંતિમ સમયે મનુષ્ય બાબતે વિચાર કરીને જો એ મૃત્યુ પામશે તો એને મનુષ્ય યોની મળશે ખરું, પણ મનુષ્ય યોનિમાં એને ખાવાનો વેત નહીં હોય, કપડાનો વેત નહીં હોય, રહેવાનો વેત નહીં હોય, કોઈ પ્રકારના સુખ નહીં મળે. વિવિધ પ્રકારના રોગોથી ઘેરાયેલો, ભટકતો, રખડતો એવો હશે. શું કામ? કેમ કે એમના કર્મોને આધારે બધું મળે છે. માટે અંતિમ ક્ષણ જે છે એ ખૂબ મહત્વની છે. સરસ મજાની ભગવાને ગતિ વિશેની વાત કરી કે ઉર્ધ્વમ ગચ્છતિ સત્વસ્થા મધ્ય તિષ્ઠતિ રાજસા જઘન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છતિ તામસા. એ પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.